નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે પ્રશ્ન 3 પ્રકરણ 5થી. પહેલું છે, જનજાતિઓના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો કયા હતા? તો જંગલ અને પ્રકૃતિ જનજાતિઓના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. બીજો, સંગ્રામ શાહની પદવી કોને ધારણ કરી હતી, શા માટે? મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢક ટંગાના ગોંડ રાજા અમનદાસે સંગ્રામની પદવી ધારણ કરી હતી. નંબર 3, જનજાતિઓ ક્યાં નિવાસ કરતી હતી? તો જનજાતિઓ સામાન્ય રીતે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ સ્થળોએ નિવાસ કરતી હતી. નંબર 4, કોના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય બન્યો હતો? તો અહમ રાજા શિવસિંહ ઈસવીસન 1714થી ઈસવીસન 1744ના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો. હવે જોઈએ પ્રકરણ ચોથી. પહેલું છે, વણઝારા કોને કહે છે? વણઝારા સાથે સંકળાયેલા લોકોને વણઝારા કહે છે. બીજો, ગુજરાતમાં દેવી પૂજક વિમુક્ત જાતિ ક્યાં જોવા મળે છે? ગુજરાતમાં દેવી પૂજક વિમુક્ત જાતિ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે. નંબર 3, નટ બજાણિયા જાતિના લોકો શાની કલાઓ જાણતા હોય છે? અંગકર્તબ, અંગ કસરતની કલાઓ જાણતા હોય છે. નંબર 4, મુઘલ બાદશાહ જહાંગીરે વણઝારાઓ વિશે શું ઉલ્લેખ કર્યો છે? વણઝારાઓ બળદ પર અનાજ લાદીને શહેરોમાં વેચતા હતા. વણઝારાના એ કાર્યનો ઉલ્લેખ મુઘલ બાદશાહ જહાંગીરે કર્યો છે. હવે જોઈએ પ્રકરણ 7. એમાં પહેલો છે, તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? તો તુલસીદાસે રામચરિતમાનસ અને વિનય પત્રિકા નામના ગ્રંથોની રચના કરી હતી. નંબર 2 છે, બંગાળમાં કયા મહાન સંતો થઈ ગયા? તો ચૈતન્ય પ્રભુ અને જયદેવ, આ બે બંગાળના મહાન સંતો થઈ ગયા. નંબર 3, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલ છે? સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરેલો છે. નંબર 4, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ કયા સંતોએ લીધું હતું? તો શંકરાચાર્ય અને રામાનુજાચાર્યએ લીધું હતું. પ્રકરણ 8, એમાં પ્રશ્ન 1, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. તો એક છે નરસિંહ મહેતા અને બીજું છે મીરાબાઈ અને ભાલન. આ ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારો હતા. નંબર 2, ભાલનની જાણીતી કૃતિઓ કઈ કઈ છે? તો દુધવાખ્યાન, મોગીઆખ્યાન, શિવભીલડી સંવાદ. નંબર 3, પતેતીના દિવસે પારસીઓ શું કરે છે? તેમના પ્રાર્થના ગૃહ અગિયારીમાં જાય છે અને અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપેલી પ્રસ્તાવના માટેની પ્રાર્થના કરે છે. નંબર 4, ગુપ્ત યુગને કયા મંદિરોનો ઉલ્લેખ? નંબર 4, ગુપ્ત યુગને કયા મંદિરોનો યુગ કહેવામાં આવે છે? તો ગુપ્ત યુગને સંરચનાત્મક મંદિરોનો યુગ કહેવામાં આવે છે. પ્રકરણ 9, પહેલું છે, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? તો સિરાજુદ્દૌલા. નંબર 2, જયપુરની સ્થાપના કોને કરી હતી? તો રાજા સવાઈ જયસિંહે કરી હતી. નંબર 3, ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પછી કોને કેદ કર્યો? તો શિવાજીના પૌત્ર શાહુને. નંબર 4, પાનીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. હવે પ્રકરણ 13, એમાં પહેલો પ્રશ્ન છે કે વાવાઝોડું એટલે શું? વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. એનો બીજો પ્રશ્ન, સુનામી એટલે શું અથવા સુનામી કોને કહે છે? સમુદ્રના પેટાળમાં જ્વાળામુખી ફાટવાથી કે ભૂકંપ થવાથી ભૂસ્ખલનની સમુદ્રની સપાટી પર ખૂબ વિશાળ કદના શક્તિશાળી અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. નંબર 3, આગાહી કરી શકાય એવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? તો આગાહી કરી શકાય એવી કુદરતી આપત્તિઓ પૂર, સુનામી, વાવાઝોડું અને દુષ્કાળ છે. નંબર 4, પૂર આવવા માટે કયા કારણો જવાબદાર છે? પૂર આવવા માટે અતિવૃષ્ટિ કે સતત એક ધારે વરસાદ પડવો, કોઈકવાર નદી પર બાંધેલો બંધ તૂટી જવો, કુદરતી જળ નિકાલના માર્ગમાં અવરોધ કે કોઈક માનવસર્જિત કારણો જવાબદાર છે. પ્રકરણ 14, એમાં પહેલું છે કુદરતી સંસાધન એટલે શું? પૃથ્વી પરથી મળતા અને માનવીને ઉપયોગમાં આવતા હવા, જળ, જમીન, વનસ્પતિ, ખનિજો, કુદરતી તત્વો કે પદાર્થને કુદરતી સંસાધન કહે છે. નંબર 2, જમીનનું ધોવાણ એટલે શું? વહેતું પાણી અને પવન જેવા કુદરતી પરિબળો દ્વારા જમીનની માટીના કણોનું એક સ્તરેથી બીજા સ્તરે દૂર ઘસડાઈ જવું તેને જમીનનું ધોવાણ કહે છે. નંબર 3, વન્યજીવોના સંરક્ષણ માટે મોટાભાગના રાજ્યોએ શાની રચના કરી છે? સ્ટેટ વાઇલ્ડ લાઈફ વન્યજીવોના સંરક્ષણ માટે મોટાભાગના રાજ્યોએ એની રચના કરી છે. નંબર 4, કચ્છના મોટા રણમાં કયા પક્ષીઓ જોવા મળે છે? તો કચ્છના મોટા રણમાં સુરખાબ, લાવરી, ઘોરાડ, કુંજ અને સારસ જોવા મળે છે. પ્રકરણ 17, એનો પ્રશ્ન, જાતીય ભિન્નતા મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? તો ગામડાઓમાં. બીજું, રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં કોની સંખ્યા વધારે હોય છે? છોકરીઓની સંખ્યા કરતાં છોકરાઓની સંખ્યા વધુ હોય છે. નંબર 3, આપના દેશમાં વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવે છે? તો જે વર્ષમાં એકમનો અંક 1 હોય એ વર્ષે કરવામાં આવે છે. નંબર 4, આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? આઝાદી મેળવવા માટે અંગ્રેજો સામે ગાંધીજીના નેતૃત્વ નીચે અનેક પ્રકારના આંદોલનો થયા. કસ્તુરબા સાથે ગુજરાત સહિત દેશભરની મહિલાઓએ આંદોલનમાં જોડાઈ હતી. પ્રકરણ 18, એમાં પહેલો પ્રશ્ન, પુસ્તકો શાનો પ્રચાર અને પ્રસાર કરે છે? જ્ઞાન અને માહિતીનો પુસ્તકો પ્રચાર અને પ્રસાર કરે છે. બીજો, મોબાઈલ ફોનમાં કઈ કઈ સુવિધા હોય છે? તો ઘડિયાળ, video, audio, torch, calendar, calculator, radio, internet વગેરેની મોબાઈલ ફોનમાં સુવિધાઓ હોય છે. નંબર 3, જાહેરાત પ્રચારણ માટે કોઈ પણ બે માધ્યમો જણાવો. મોબાઈલ ફોન અને લાઇટ બિલ. હવે પ્રકરણ 19, નંબર 4, સંચાર માધ્યમ એટલે શું? એક સ્તરેથી બીજા સ્તરે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવાની માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. હવે જોઈએ પ્રકરણ 19. એમાં પહેલું છે કે ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે કેવા પ્રકારનો ખર્ચ થતો નથી? દુકાનનું ભાડું, વીજળી, મકાન વેરો, કર્મચારીનો પગાર. નંબર 2, જથ્થાબંધ વેપારી કોને કહે છે? જે વેપારી ખેતરો, કારખાના કે ઘરોમાં ઉત્પાદિત થતો માલ સામાન મોટા પ્રમાણમાં ખરીદે છે તેને જથ્થાબંધ વેપારી કહે છે. નંબર 3, ગ્રાહક કઈ કઈ બાબતોમાં છેતરામણીનો ભોગ બનતો હોય છે? તો વર્તમાન બજાર વ્યવસ્થાને લીધે ગ્રાહક વસ્તુની ગુણવત્તા, વસ્તુનો જથ્થો, વસ્તુની કિંમત અને ખરીદીની પછીની સેવા વગેરે બાબતોમાં ભોગ બનતો હોય છે. નંબર 4, કપડાની ખરીદી વખતે કેવી કાળજી લેવી જોઈએ? વસ્તુનું કાપડ, તેનો કલર, સિલાઈ, જરીભરત, માપ, સાઇઝ વગેરે બરાબર તપાસી લેવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.